અષાઢી બીજ નિમિત્તે કંચનપુર ગામે ધાર્મિક મહોત્સવ. જામખંભાળીયા તાલુકાના કંચનપુર ગામે બિરાજમાન સમસ્ત ધાવડા પરિવારના ઈષ્ટદેવ શ્રી મોડપીર દાદા તથા જામ શ્રી આંબળા દાદાના પવિત્ર પટાંગણમાં તારીખ સાતમી જુલાઈ બે હજાર ચોવીસ અષાઢ સુદ બીજના દિવસે સવારે નવ વાગે બાવન ગજની ધ્વજારોહણ અને બપોરે બાર કલાકે મહાપ્રસાદીનું આયોજન કંચનપુરના સમસ્ત ગાવડા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ધાર્મિક પ્રસંગમાં સમસ્ત ગાવડા પરિવારના અંદાજે ત્રણસો જેટલા ગાવડા પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ ધાર્મિક પ્રસંગનો લાભ લીધો હતો ને આ ધાર્મિક પ્રસંગને સફળ બનાવવા માટે ગાવડા પરિવારના ભાઈઓ અને બહેનોએ ખૂબ જ મહેનત કરી હતી ને તેવું જાણવા મળ્યું હતું.
જામખંભાળીયા તાલુકાના કંચનપુર ગામે ઘાવડા પરિવારના ઈષ્ટદેવ શ્રી મોરપી દાદા અને જામ શ્રી અબડા દાદાનું આજે ધાર્મિક આયોજન કરેલું હતું. તો ઘાવડા સમાજના અગ્રણી અહીં ઉપસ્થિત છે. આજરોજ જે આ ધાર્મિક પ્રસંગ હતો તે વિશે આપ શું કહેશો? આપનું નામ અને આપનું ગામ જણાવો.
અષાઢી બીજના જય માતાજી. મારું નામ લખન નટુભાઈ ઘાવડા, ગામ કંચનપુર. આજરોજ અમે શ્રી મોટપી દાદા તથા શ્રી અબડા દાદાની બાવન ગજની ધજા અને પ્રસાદીનું આયોજન કરેલ છે. તેમાં ધાર્મિક શ્રદ્ધાળુ ભાઈઓ બધા ત્રણસોથી સાડા ત્રણસો જેટલા પ્રસાદી લીધેલી.
કેટલા વર્ષથી તમે આ ઘાવડા પરિવાર છે એ આયોજન કરાવો છો આ મોરપી દાદાનું?
મોરપી દાદાનું દર વર્ષની જેમ અમે અષાઢી બીજના બાવન ગજની ધજા અને પ્રસાદીનું આયોજન કરીએ છીએ.
જામખંભાળીયાથી કેમેરામેન નૈતિક ગાવડા સાથે.